નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel My Dear Student with Jignesh sir. આપણે ધોરણ 12 આંકડાશાસ્ત્ર ભાગ 2 પ્રકરણ નંબર 2 એની અંદર યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ જે છે એનો અભ્યાસ કરી રહ્યા હતા. અને ઘણા બધા મિત્રો એવું કહે છે કે સર, આગળના દાખલા વચ્ચેના દાખલા ક્યાંક બાકી રહી ગયા છે, તો આપણે અત્યારે જે કોર્સ ઘટેલો છે એ ઘટેલા કોર્સ પ્રમાણે તમારે કેટલા દાખલા ગણવાના આવે છે તો આપણે એને વિધિવત ગણતા જઈએ છીએ. આપણને આગળ અસતત યાદચ્છિક ચલના દાખલાઓ નથી, ફક્ત દ્વિપદી સંભાવના વિતરણના દાખલાઓ આપણા અભ્યાસક્રમમાં મૂકેલા છે. તો આપણે દ્વિપદી સંભાવના વિતરણની હારે જેટલા દાખલાઓ સંલગ્ન છે એટલાનો આપણે અભ્યાસ કરીએ છીએ. તો આ વસ્તુ ખાસ યાદ રાખવા વિનંતી. ચાલો શરૂઆત કરીએ. સી સેક્શન છેલ્લે પૂરો કર્યો તો ડી સેક્શનમાં આવીએ. નિશાન તાકવાની એક રમતમાં રમેશ નિશાન તાકવામાં નિષ્ફળ થાય છે, તેની સંભાવના 2ના છેદમાં 5 છે. નિષ્ફળ થાય એને આપણે શું કહીએ? ક્યુ કહીએ. તો ક્યુ બરાબર કેટલા આપી દીધા છે મને? 2ના છેદમાં 5 આપ્યા છે. તો એની પરથી હું શું શોધી શકું? પી શોધી શકું. તો પી બરાબર શું થાય? તો 1 માઇનસ ક્યુ, 1 માઇનસ 2ના છેદમાં 5. અહીંયા લસા લઈએ, 5માંથી 2 જાય તો કેટલા બચે? 3. તો જવાબ આવી જાય 3ના છેદમાં 5. એટલે કે ક્યુ ની વેલ્યુ 2ના છેદમાં 5 થઈ ગઈ, પી ની વેલ્યુ કેટલી થઈ ગઈ? 3ના છેદમાં 5 થઈ ગઈ. જો તેને નિશાન તાકવા માટે 3 પ્રયત્ન કરવાના હોય, કેટલા પ્રયત્નોની સંખ્યા આપી છે? 3. માટે n બરાબર કેટલા થઈ જાય? 3 થઈ જાય. જો તમે જેમ જેમ રકમ વાંચતા જાઓ ને એમ એમ કોટેશન લખતા જાઓ તો લગભગ તમારા દાખલાની અંદર કાંઈ પણ ખોટું પડવાની શક્યતા રહેશે નહીં. 3 પ્રયત્ન આપવામાં આવે તો તેમાંથી 2 પ્રયત્નમાં નિશાન તાકવામાં સફળ થાય તે ઘટનાની સંભાવના શોધો, સાથોસાથ એનો મધ્યક પણ શોધો, એવું આપણને કીધું છે. તો પહેલા તો 3 પ્રયત્નમાંથી 2 પ્રયત્નમાં સફળ થાય તો n બરાબર 3 છે, x બરાબર કેટલા લેવાના થઈ ગયા? 2 લેવાના થઈ ગયા. પેલું કામકાજ કરવું, હું સૂત્ર લખી નાખું. તો આપણું સૂત્ર શું આવશે કે p of x બરાબર ncx into p ની x ઘાત q ની n minus x ઘાત. N એટલે કેટલા આપ્યા છે? 3 આપ્યા છે. તો 3c2 p જે છે, p ની વેલ્યુ કેટલી છે? 3 ના છેદમાં 5 છે. તો 3 ના છેદમાં 5 એની ઉપર 2 ઘાત. Q એટલે કેટલા છે મારી પાસે? 2 ના છેદમાં 5, તેની ઉપર 3 માઇનસ 2 ઘાત. 3c2 ની વેલ્યુ કરીએ તો કેટલા થાય? તો અહીંયા તમે જોઈ શકો આ રીતે હોય ને, 3 ગુણ્યા 2 છેદમાં 2 ગુણ્યા 1, તો 2 2 વયા ગયા તો બચ્યા કેટલા? 3 બચ્યા. 3 નો વર્ગ 9 થઈ જાય ને 5 નો વર્ગ કેટલો થઈ જાય? 25 થઈ જાય. ગુણ્યા અહીંયા એક ઘાત થઈ જાય એટલે ગુણ્યા 2 ના છેદમાં 5. અહીંયા ગુણાકાર કરી નાખો, 3 નવા 27, 27 દુને 54, 54ના છેદમાં 25 પંચા 125. તો આપણો જવાબ અહીંયા આવી જાય 54ના છેદમાં 125. બીજું આપણને શોધવાનું સાથોસાથ કીધું છે મધ્યક. તો આપણે મધ્યક શોધીએ તો મધ્યકનું સૂત્ર શું છે? NP. તો n એટલે કેટલા આપ્યા છે મને દાખલામાં? n એટલે આપ્યા છે 3 અને p, તો p ની વેલ્યુ કેટલી આપી છે? 3ના છેદમાં 5. તો 3 તેરી 9, 9ના છેદમાં 5 જે છે એ મને શું મળી જશે? એનો મધ્યક મળી જશે. તો દાખલામાં તમે વાંચતા જાઓ, નિષ્ફળતાની સંભાવના આપી છે, ખોટી ઉતાવળ કરી અને જે આપ્યું એને સફળતા નહીં લઈ લેવાય. નિષ્ફળતા આપી છે તો નિષ્ફળતા માટે ક્યુ કહેવાય. ક્યુ ઉપરથી પહેલા મેં શું શોધ્યા? પી શોધ્યા. પછી 3 પ્રયત્નો છે માટે n બરાબર 3 લીધા અને એમાંથી 2 પ્રયત્નોમાં નિશાન તકાય એટલે x બરાબર કેટલા લીધા? 2 લીધા. બધી જ કિંમતો લેવાઈ જાય પછી આપણને જે શોધવાનું કીધું છે શોધવાનું, પ્લસ સાથોસાથ મધ્યક શોધવાનું કીધું હતો તો આપણને મધ્યક પણ મળી જાય છે. મધ્યક મળી જાય છે 9ના છેદમાં 5. મધ્યકનું સૂત્ર NP છે, ખાસ યાદ રાખવું. દાખલા નંબર 7માં આવીએ તો દાખલા નંબર 7માં આપણને કીધું છે એક વ્યક્તિ 1 થી 7 માંથી કોઈ પણ એક સંખ્યા પસંદ કરવાનું કીધેલું છે. તો અહીંયા જે છે n બરાબર આપણી પાસે 7 સંખ્યા થઈ, 1 2 3 4 5 6 અને 7. આ 7 સંખ્યાઓ છે. પસંદ કરેલી સંખ્યા એકી હોય તો ઇનામ મળવાને પાત્ર છે. હવે એકી સંખ્યા કઈ હોય તો આપણને બધાય જાણીએ છીએ કે એકી સંખ્યામાં 1 3 5 અને 7 આવે. તો આ 1 3 5 7 કેવી થઈ ગઈ? આપણા માટે એકી સંખ્યા થઈ ગઈ. એકી સંખ્યા હશે તો શું થશે? ઇનામ મળશે. તો ઇનામ મળે તો એવા પરિણામો કેટલા છે? 4. કુલ પરિણામ કેટલા છે? 7. તો ઇનામ મળે એની સંભાવના એને આપણે શું કહીએ? P કહીએ. તો P ની વેલ્યુએશન કેટલી થઈ જાય છે? 4ના છેદમાં 7. P ઉપરથી આપણે Q શોધી શકીએ. તો પહેલા શોધી જ લેવાનો Q બરાબર 1 માઇનસ P. તો 1 માઇનસ 4ના છેદમાં 7. તો અહીંયા 7 નો લસા લ્યો તો 7 માંથી 4 જાય તો કેટલા બચે? 3. તો જવાબ આપણો આવી જાય 3ના છેદમાં 7. એટલે કે Q ની વેલ્યુ મળી ગઈ 3ના છેદમાં 7 અને P ની વેલ્યુ 4ના છેદમાં 7. N બરાબર ટોટલ કેટલા છે? 7 છે. પછી અહીંયા આપણને કીધું જો આ વ્યક્તિને કેટલા પ્રયત્ન કરવા દેવામાં આવે? 5 પ્રયત્ન કરવા દેવામાં આવે. એટલે n બરાબર કેટલા આપી દીધા આપણને? 5 આપી દીધા. 5 પ્રયત્ન કરવા કરે છે એમ કીધું તો ફક્ત એક જ પ્રયત્નમાં ઇનામ મળે. તો ઇનામ મળવાની સંભાવના x બરાબર કેટલી આપી દીધી છે? 1 આપી દીધી છે. તો આપણે એની સંભાવના શોધવાની કીધી છે. તો સંભાવના શોધવાની છે. N છે, P છે, Q છે અને X છે. આપણી પાસે દાખલા ગણવા માટેના જરૂરી બધા જ ઘટક તત્વો છે. તો આપણે ફક્ત સૂત્ર મૂકવાનું. તો આપણું સૂત્ર શું થાય કે P of x બરાબર NCX into P ની x ઘાત q ની n minus x ઘાત. N એટલે કેટલા આપ્યા છે આપણને? તો n એટલે આપ્યા છે 5. તો 5C1 P ની વેલ્યુ, તો P ની વેલ્યુ આપી છે 4 ના છેદમાં 7, એની ઉપર કેટલી ઘાત થઈ જાય? એક ઘાત થઈ જાય. અને Q ની વેલ્યુ આપી છે 3 ના છેદમાં 7, અહીંયા આવે 5 માઇનસ 1. તો 5C1 ની વેલ્યુ થઈ જાય 5 ગુણ્યા 4 એકા 4 છેદમાં 7 ગુણ્યા અહીંયા 3 ની 4 ઘાત, તો 3 તેરી 9 તેરી 27 તેરી 81, અથવા તો આમ પણ લખી શકો 3 ની 4 ઘાત છેદમાં 7 ની 4 ઘાત. તો હવે આ જે છે એનો આપણે વિસ્તરણ કરીને મૂકી દઈએ જવાબ. તો આપણો જવાબ જે છે એ આપણને ઉપર ગુણાકાર કરો એટલે આવી જાય 1620 અને નીચે જે છે આપણને મળી જાય 16,807. તો આ જે છે આના દ્વારા આપણે એમ કહી શકીએ કે આપણો જે દાખલો જે છે એ આવી રીતે સંપૂર્ણપણે શું થઈ જતો હોય છે? પૂરો થઈ જતો હોય છે. તો આશા રાખીશ કે આજના બંને દાખલા આપને સમજાઈ ગયા હશે. ધન્યવાદ.